સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા બીઆરસી ભવન ખાતે વી.સી.ઈની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ચુડા બીઆરસી ભવન ખાતે ગ્રામ્ય કક્ષાએ કામ કરતા કોમ્પ્યુટર ઓપરેટરની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગ ડીએલઈ હિરેનભાઈ વાઘના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવી હતી કે જેમાં સરકારશ્રી દ્વારા ચાલતી ઈ ગ્રામ યોજના અંતર્ગત તાલીમ સહિત સૂચનો આપ્યા હતા અને તમામ ઈ ગ્રામ સેવાઓના મુદ્દાઓ પર તથા વિવિધ યોજનાઓ પર વિસ્તારથી ચર્ચા કરવામાં આવી. તેમજ કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ ટેકનોલોજી વિશે પણ વાતચીત કરવામાં આવી હતી. ગ્રામ્ય કક્ષાએ ફરજ બજાવતા વીસીઈના પ્રશ્નો અને તેના ઉકેલ બાબતે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ગ્રામ પંચાયતોમાંથી ગ્રામજનોને સર્ટિફિકેટ અને ઓનલાઈન કામગીરી ગામડામાં જ ઘરે બેઠા ગ્રામ પંચાયત ઓફિસમાંથી મળે તેવી વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. એ ગ્રામ સેવા મારફત વીસીઈ દ્વારા જ 67 જેટી સરકારી સેવાઓને વધુ કાર્યક્ષમ અને પારદર્શક બનાવી લોકોને સરળતાથી લાભ મળે છે. આ મિટિંગમાં ચુડા તાલુકા ડીએલઈ સહદેવસિંહ પરમાર, શૈલેષભાઈ સોલંકી, જયદીપસિંહ ઝાલા, વિજયસિંહ પરમાર સહિત તમામ ગ્રામ્ય વિસ્તારોમાં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટરો ઉપસ્થિત રહ્યા હતા.
પરમાર સહદેવસિંહ અજીતસિંહ, તાલુકા લેવલ એક્ઝિક્યુટિવ, ચુડા. આજે ડીએલઈની ઉપસ્થિતિની અંદર ચુડા તાલુકાના વીસીની એક સમીક્ષા બેઠક રાખવામાં આવેલ હતી, જેમાં ડિજિટલ ગુજરાત, ઈ ગ્રામ પોર્ટલ અને ઘણી બધી જે એ બધે માર્ગદર્શન આપવામાં આવ્યું. એમને પડતી મુશ્કેલીઓનું નિવારણ કરવા માટે વડી કચેરીએ અમે વડી કચેરીનું ધ્યાન દોરશું એ બાબતે પણ એમને અવગત કરવામાં આવ્યા. એમના જે નાના મોટા મુદ્દાઓ હતા એ મુદ્દાઓને સાંભળવામાં આવ્યા અને એ મુદ્દાઓનું સત્વરે નિવારણ આવે અને લોકો જેમ બને એમ વધારે ઈ ગ્રામ થકી લોકોને સેવાઓ પૂરી પાડી શકે એ માટેની આજે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું.